નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત નવા ટોપિક સાથે આજે આપણે ચર્ચા કરવાની છે. ટોપિકનું નામ છે વિદ્યાર્થી મિત્રો, વીમો અને વીમાના સિદ્ધાંતો. Insurance and the principles of insurance, વીમો અને વીમાના સિદ્ધાંતો. તો ફર્સ્ટ ઓફ ઓલ ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો વીમો. વીમોનો અર્થ, વીમો એટલે શું? તો કે વીમો વીમો એટલે બે પક્ષકારો. કેટલા પક્ષકારો મિત્રો? યસ, બે પક્ષકારો વચ્ચે એવો લેખિત કરાર કે જેના દ્વારા વીમો ઉતારનાર વીમેદાર, એટલે કે વીમો ઉતારનાર જેને આપણે વીમેદાર કહેવાય, અમુક રકમ પ્રીમિયમ ભરીને અમુક રકમ પ્રીમિયમ ભરીને તેના બદલામાં વીમા કંપની પાસેથી, એટલે કે વીમો ઉતારનાર વ્યક્તિ પાસેથી, વીમા કંપની પાસેથી નુકસાનનું આર્થિક વળતર મેળવવાનું શું મેળવે છે? વચન. મિત્રો ફરી રિપીટ કરું, અહીંયા બે પક્ષકારો હશે, એક વીમો ઉતારનાર અને એક વીમો લેનાર. મતલબ કંપની એટલે કે વીમો ઉતારનાર છે અને વીમો લેનાર એટલે કે સામેવાળો વ્યક્તિ, જેને વીમો ઉતારવો છે તેવો વ્યક્તિ. અહીંયા બે પક્ષકારો, એ બંને પક્ષકારો વચ્ચે વિદ્યાર્થી મિત્રો લેખિત કરાર થાય છે અને એ લેખિત કરાર કંપની કોની સાથે કરે છે મિત્રો? યસ, વીમેદાર સાથે, એટલે કે જેને વીમો ઉતારવો છે તેવી વ્યક્તિ સાથે કરાર કરે છે. કરાર કર્યા પછી એ લેખિત કરારમાં એવું લખેલું હોય છે કે જ્યારે કોઈ પણ પ્રકારનું નુકસાન થશે અથવા તો કોઈ પણ પ્રકારનું આર્થિક રીતે અથવા તો કોઈ પણ કારણોસર જ્યારે કોઈ નુકસાન થશે તો એ નુકસાનના બદલામાં એમને એના સામે શું મેળવવામાં આવશે? આર્થિક નુકસાનની સામે આર્થિક રીતે કંપની એને વળતર આપશે, એટલે વળતર મેળવવામાં આવશે. તો વીમો એટલે બે પક્ષકારો વચ્ચેનો એવો લેખિત કરાર કે જેના દ્વારા વીમો ઉતારનાર એટલે કે વીમેદાર અમુક રકમના બદલામાં, જે રકમ એટલે મતલબ પ્રીમિયમ, પ્રીમિયમ ભરે છે તેના બદલામાં વીમા કંપની પાસેથી નુકસાન પૈકીનું આર્થિક વળતર મેળવવાનું શું મેળવે છે? વળતર મેળવે છે. મિત્રો વીમો, વીમાના જે લેખિત કરાર કરવામાં આવે છે ને એને વીમા પોલિસી કહેવામાં આવે છે. વીમાના લેખિત કરારને શું કહેવામાં આવે છે? વીમા પોલિસી. ખાસ ધ્યાન રાખજો, કોઈ વ્યક્તિ વીમો ઉતારે છે વીમા કંપની પાસેથી, ઘણી બધી વીમા કંપનીઓ છે, તો એ વીમા કંપનીનો જે લેખિત કરાર થાય છે એને વીમા પોલિસી કહેવાય છે. આવી વીમા પોલિસી માટે વીમેદાર વીમા કંપનીને દર વર્ષે અથવા તો ત્રિમાસિક અથવા છ માસિક પ્રીમિયમ ચૂકવે છે.
એક ખાસ નોંધ, વીમો જોખમ દૂર કરતો નથી. ખાસ ધ્યાન રાખજો મિત્રો, આપને એવું હોય કે આપને કોઈ પણ પ્રકારનું નુકસાન થશે, આગ લાગશે, લૂંટફાટ થશે, આવા સમયમાં આપણે વીમા કંપની પૂરેપૂરું વળતર આપશે એ મહત્વનું નથી, પરંતુ વીમો જોખમ દૂર કરતો નથી, પરંતુ જોખમથી પેદા થતા આર્થિક નુકસાનનું આપણને શું આપે છે? વળતર આપે છે. એ આપણે હમણાં ટૂંક સમય પછી આગળ જોશું વીમાના સિદ્ધાંતોની અંદર. એટલે વીમાના મૂળ સામાજિકતા સાથે સંકળાયેલા છે. મતલબ વીમો તમને જે કાંઈ પણ જોખમ થાય છે એ જોખમ સામે નાનું મોટું રકમનું આર્થિક વળતર ચૂકવી આપે છે. વીમો સામાન્ય કરાર નથી અને સામાન્ય કરાર તેના કાયદાથી જોડી શકાય નહીં. એટલે વીમાનો જે કરાર છે એ વિશિષ્ટ કરાર છે. કેવો કરાર છે? યસ મિત્રો, વિશિષ્ટ કરાર છે. હવે વીમાના સિદ્ધાંતો તરફ આગળ વધીએ. વીમાના કેટલા સિદ્ધાંતો છે? તો વીમાના ત્રણ સિદ્ધાંતો છે, જેમાં પહેલો જે સિદ્ધાંત છે વિદ્યાર્થી મિત્રો એ છે સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત. સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત. આ સિદ્ધાંત મુજબ બંને પક્ષકારો, ખાસ ધ્યાન રાખજો મિત્રો, બંને પક્ષકારો એકબીજામાં સંપૂર્ણ ભરોસો દાખવે છે. બંને પક્ષકારો એટલે કોણ? યસ, જે વ્યક્તિએ વીમો ઉતાર્યો છે તે વ્યક્તિ અને જે કંપનીએ વીમો આપ્યો છે તે વ્યક્તિ, વીમો લેનાર અને વીમો ઉતારનાર. એવું આપણે માની લઈએ કે બંને પક્ષકારો એકબીજા સાથે સંપૂર્ણ ભરોસો દાખવે છે, એટલે જ આપણે આ સિદ્ધાંતને સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત કીધો છે. યસ મિત્રો, આગળ વધીએ. કરાર કરતી વખતે કયો કરાર? લેખિત કરાર, જે આપણે આગળ વ્યાખ્યામાં સ્પષ્ટ રીતે સમજ્યા. જ્યારે વીમાની અંદર કરાર કરવામાં આવે છે ત્યારે બંને પક્ષકારો પરસ્પર જરૂરી તેવી વીમા વસ્તુ અંગેની બધી જ માહિતી આપે છે. કોઈ પણ માહિતી છુપાવવાની નથી જાણી જોઈને. તમે જ્યારે કોઈ વ્યક્તિનો વીમો ઉતારો છો ત્યારે કોઈ પણ પ્રકારની માહિતી છુપાવવાની નથી, ત્યારે જ તમારો સંપૂર્ણ ભરોસો, કાયમ માટે ભરોસો સ્થાપિત રહેશે. મિત્રો, જો માહિતી પૂછવામાં ન આવી હોય છતાંય સામેથી એક પક્ષે બીજા પક્ષે માહિતી આપવી અને આપવી જ પડે, કારણ કે અહીંયા સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત છે. એટલે વીમો ઉતારો ત્યારે જે કાંઈ પણ સત્ય હકીકત છે એ તમારે માહિતી આપવાની છે. કોઈ પણ માહિતી જો જાણી છુપાવી હોય, જાણી જોઈને છુપાવી હોય, એવું નથી કરવાનું, કારણ કે એ ક્યારે એ કરાર, એ વીમાનો કરાર શું બની જશે? યસ, દગો બની જશે. અને સંપૂર્ણ ભરોસાનો જે સિદ્ધાંત છે એ સિદ્ધાંતનો અહીંયા ભંગ થશે.
મિત્રો, તમે જુઓ, બંને પક્ષકારો વચ્ચે સંપૂર્ણ ભરોસો રહેવો જોઈએ. બંને પક્ષકારો વચ્ચે જે કાંઈ પણ માહિતીની આપલે થઈ છે સત્ય હોવી જોઈએ, સાચી હોવી જોઈએ. નહીતર જ્યારે જાણી જોઈને જો માહિતી છુપાવી હશે તો એવો વીમાનો કરાર એ દગો કહેવાશે. ત્યારે આ સંપૂર્ણ ભરોસાનો જે સિદ્ધાંત છે મિત્રો, એનો ભંગ થયો કહેવાય. આગળ હજી જોઈએ, જ્યારે પણ વીમા પક્ષકારને ખબર પડે કે સંપૂર્ણ ભરોસાના સિદ્ધાંતનો શું થયો છે, યસ, આગળ જોયું, દગો થયો છે, ભંગ થયો છે, ત્યારે વીમા કરારને શું સમજવામાં આવે છે? ત્યારે આવા કરારને રદ કરવામાં આવે છે, રદ સમજવામાં આવે છે. અને વીમો લેનારને તેણે ભરેલા પ્રીમિયમની રકમ પરત મળી શકતી નથી. જ્યારે કોઈ વ્યક્તિએ વીમો લીધો છે અને એ વીમો લીધા સમયે માહિતી જાણી જોઈને છુપાવી છે અથવા તો સ્પષ્ટ કે સાચી માહિતી નથી આપી, ખોટી માહિતી આપી છે, ત્યારે એ દગો થઈ જશે, ત્યારે એ સિદ્ધાંતનો ભંગ થયો ગણાશે. અહીંયા એ સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત આપણને સ્પષ્ટ રીતે સમજાવે છે. એટલે જે એને ત્રિમાસિક, છ માસિક કે વાર્ષિક જે રકમ પ્રીમિયમ સ્વરૂપે ભરેલી હશે એ પ્રીમિયમની રકમ અથવા તો મૂળ રકમ એમને પ્રાપ્ત થશે નહીં. અને છેલ્લી બાબત, તેમજ જો નુકસાન થાય તો વળતર મેળવવાનો એને, જો કોઈ નુકસાન થાય તો એને વળતર મેળવવાનો પણ હક રહેતો નથી. અહીંયા એ પોતાનો હક ગુમાવી બેસે છે. એટલે સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત બને ત્યાં સુધી વ્યક્તિમાં લાગુ પડે છે. તો આ એમનો સિદ્ધાંત છે. ત્રણ ગુણની અંદર પરીક્ષાની અંદર પૂછાય છે. વીમાના સિદ્ધાંતમાં પહેલો સિદ્ધાંત આજે ભણ્યા, સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત. જોઈએ બીજો સિદ્ધાંત, નુકસાન વળતરનો સિદ્ધાંત. ખૂબ સમજવા જેવો ટોપિક, નુકસાન વળતરનો સિદ્ધાંત. વિદ્યાર્થી મિત્રો, વીમા કરારનું હાર્દ છે, હૃદય છે, એ છે નુકસાન વળતરનો સિદ્ધાંત. એટલે શા માટે હાર્દ છે? તો કે નુકસાન વળતરની અંદર ત્રણ બાબતોને સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરવી પડે. તમે જુઓ, વીમો લેનારને નુકસાન થાય તો વીમા કંપની તેને કેટલું વળતર ચૂકવશે, કેટલું વળતર ચૂકવશે તે સિદ્ધાંત નુકસાન વળતરના સિદ્ધાંતને લાગુ પડી જશે. યસ મિત્રો, જોઈએ ગર્ભિત શરત. ત્રણ બાબત તો જોઈશું, પણ એ પહેલા નુકસાન વળતરની ગર્ભિત શરત શું છે? તો કે વીમો લેનાર વસ્તુની કિંમત કરતા, જોજો, વીમો લેનાર જે વસ્તુ છે એની કિંમત કરતા કેવી કિંમત? ઓછી કિંમતનો શું ઉતારે છે? વીમો ઉતારે છે. તો ગર્ભિત રીતે સ્વીકારે છે કે ઓછી કિંમતના પ્રમાણસર પ્રમાણસર નુકસાન તે ભોગવશે.
ખાસ ધ્યાન રાખજો મિત્રો, વીમા લેનારે વસ્તુની કિંમત કરતા વીમો કેવો ઉતરાવ્યો છે? ઓછી રકમનો. તો ગર્ભિત શરત એવું કહે છે કે એમને કિંમત પ્રમાણસર ભોગવવી પડે. પણ જોઈએ દાખલા તરીકે ત્રણ સ્ટેપને મેં તમને ફોલો કરવાના કીધા છે નુકસાન વળતરના સિદ્ધાંતમાં. તો પહેલો સિદ્ધાંત નુકસાન વળતરના હાથ સ્વરૂપે વસ્તુની કિંમત કરતા રકમ ઓછી નો વીમો ઉતારવામાં આવ્યો હોય તો શું? વસ્તુની કિંમત કરતા મિત્રો ઓછી રકમનો વીમો ઉતારવામાં આવ્યો છે, વસ્તુની કિંમત પાંચ લાખ છે, લીધેલ વીમાની રકમ લીધો ત્રણ લાખનો વીમો, નુકસાન પાંચ લાખનું થાય તો વળતર કેટલું મળે મિત્રો? ફરી જુઓ, વસ્તુની કિંમત કરતા રકમ ઓછી છે વીમાની, તો પાંચ લાખની કિંમતની એક વસ્તુ છે, ત્રણ લાખનો એને વીમો ઉતાર્યો છે, પણ નુકસાન પાંચે પાંચ લાખનું થાય તો એ ગર્ભિત શરત પ્રમાણે ત્રિરાશીનું પદ મુકાય કે પાંચ લાખ ગુણ્યા ત્રણ લાખ છેદમાં પાંચ બરાબર ત્રણ લાખ રકમ મળવા પાત્ર રહેશે. પાંચ ગુણ્યા ત્રણ છેદમાં પાંચ ક્રોસ. તો એ છે વસ્તુની કિંમત કરતા ઓછી રકમનો વીમો આંકવામાં આવે, ઓછી રકમના વીમાની કિંમત આંકવામાં આવે તો. બી જોઈએ, વસ્તુને જ્યારે આંશિક નુકસાન થાય ત્યારે, આંશિક નુકસાન થાય ત્યારે કેવું નુકસાન? આંશિક. કઈ રીતે જોઈએ? વસ્તુની કિંમત પાંચ લાખ, લીધેલ વીમાની રકમ ત્રણ લાખ, નુકસાન બે લાખનું જ થાય છે, તો બે ગુણ્યા ત્રણ છેદમાં પાંચ રકમ કેટલી મળશે વીમાની? એક લાખ અને વીસ હજાર. કેટલી મળશે? એક લાખ અને વીસ હજાર. આગળ જોઈએ ત્રીજી બાબત. જો પહેલી બાબત હતી વસ્તુની કિંમત પાંચ લાખની હતી, પણ એના કરતા ઓછી રકમનો વીમો લીધો હતો. અહીંયા આંશિક નુકસાન થાય ત્યારે, અને હવે સંપૂર્ણ વીમો, મિલકત પાંચ લાખની તો વીમાની રકમ પણ પાંચ લાખની. તમે જુઓ, કિંમત વસ્તુની પાંચ લાખ છે, વીમો પણ પાંચ લાખનો ઉતાર્યો, નુકસાન પણ પાંચ લાખનું થાય તો કિંમત પણ પાંચે પાંચ લાખ પૂરી રકમની ચૂકવશે કંપની. કોણ? વીમા કંપની. તો આ ત્રણ બાબત નુકસાન વળતરના સિદ્ધાંતની અંદર આ ત્રણ બાબત આવે. હવે ત્રીજો સિદ્ધાંત મહત્વનો, અને ત્રીજો સિદ્ધાંત વીમાના સિદ્ધાંતમાં ત્રીજો સિદ્ધાંત છે વીમા યોગ્ય હિતનો સિદ્ધાંત. વીમા યોગ્ય હિતનો સિદ્ધાંત શું કહેવા માંગે છે આ સિદ્ધાંત? તો કે વીમા યોગ્ય હિતનો સિદ્ધાંત એટલે વીમો લેનારને વીમા વસ્તુમાં આર્થિક હિત હોવું જોઈએ. જુઓ તમે, યોગ્ય હિતનો સિદ્ધાંત છે, તો અહીંયા આર્થિક હિત મહત્વનું બને છે. એટલે કે વીમો લેનારને વીમા વસ્તુમાં શું હોવું જોઈએ? આર્થિક હિત હોવું જોઈએ. દાખલા તરીકે બહુ સિમ્પલ છે, મકાન માલિકને મકાનમાં આર્થિક હિત હોય, મકાન પોતાનું છે એટલે એને પોતાનું આર્થિક હિત હોય, જ્યારે ભાડુઆતને ન હોય. સીધી વસ્તુ છે. જોઈએ ચોથો સિદ્ધાંત, હક બદલાનો સિદ્ધાંત. જ્યારે વીમા યોગ્ય વસ્તુનો વીમો લેવામાં આવે અને વસ્તુ નાશ પામે ત્યારે કંપની તેનું વળતર ચૂકવી આપે. નાશ પામેલી વસ્તુનો માલિકી હક વીમા કંપનીનો બને, એટલે એને કહેવાય હક બદલાનો સિદ્ધાંત. હક બને છે કે જ્યારે વસ્તુ નાશ પામેલી છે ત્યારે એ માલિકી હક કોણ ભોગવે છે? વીમા કંપની. વીમા કંપની એને રકમ ચૂકવશે. તો ત્રણ સિદ્ધાંત પછી આ ચોથો સિદ્ધાંત, મૂળ ચાર સિદ્ધાંતો. મિત્રો, વીમાના ચાર સિદ્ધાંતોની તમારી સામે રજૂઆત કરી. સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત, નુકસાન વળતરનો સિદ્ધાંત, વીમા યોગ્ય હિતનો સિદ્ધાંત અને હક બદલાનો સિદ્ધાંત. તો thank you so much વિદ્યાર્થી મિત્રો. અહીંયા તમે જુઓ, તેના પર મૂળ માલિકીનો હક રહેતો નથી, એ એક ગર્ભિત શરત છે અને આ બાબત જીવન વીમાને લાગુ ન પડે. એક ગુણનો આ પ્રશ્ન વારંવાર પૂછાય છે કે એવો કયો વીમો છે જેને જીવન જિંદગીના વીમા લાગુ ન પડે, એ છે હક બદલાના સિદ્ધાંતનો વીમો. તો ચાર સિદ્ધાંતોની મિત્રો આજે ચર્ચા કરી. નવા ટોપિક સાથે ફરી મળીશું. દરેક વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.